શહેરના ડોન ચોકમાં કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો. ભાવનગરના ડોન ચોકમાં સવારે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બનાવના પગલે લોકો એકત્ર થયા હતા. રસ્તા પરથી એક ટ્રક પસાર થઈ રહ્યો હતો, જેની ઠોકરે એક કાર ચડી હતી. ટ્રકની ઠોકરથી કારને ખાસું નુકસાન થયું હતું. જ્યારે આ બનાવના પગલે એક થ્રી વ્હીલર છકડો પણ રસ્તા ઉપર ઉભેલો લારી સાથે અથડાયો હતો. શહેરના રહેણાંકીય વિસ્તારમાં પૂરપાટ દોડતા વાહનો અને ટ્રકો પર લગામ કસવા લોકમાંગ ઉઠી હતી. અકસ્માતમાં કારને જે રીતે નુકસાન થયેલું છે, લોકોમાં સવાલ ઉઠ્યા હતા. ભારેખમ વાહનો પૂરપાટ દોડી રહ્યા હતા, તેની સામે લોકોમાં રોષ સાથે ચણભડાટ જોવા મળ્યો હતો. આ ટ્રિપલ અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.